જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે હાલ ઉપર સ્ક્રીન ઉપર જે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરીએ મિત્રો, તો ગાયના સિંગ પેટર્ન તમે જોઈ શકો છો. ખાસ કરીને બહુ સારી સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, વ્યવસ્થિત કાનકટ છે. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે ગાયની ઊંચાઈ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ઊંચાઈવાળી ગાય છે. અને ગાયની તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર છે. ગીરનો પ્યોર કલર એટલે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. કાનકટ તમે જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો. તમે ગાયની બધી જ વસ્તુ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરીએ આપણે આ ગાયની કન્ડિશન વિશે, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ ગાયની કન્ડિશન વિશે વાત કરું તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયને વિહાવામાં કેટલી વાર છે એ વાત કરીએ તો આ ગાયને 8થી 10 દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય વિશે તમે વધારે માહિતી તો મારી પાસે નથી, એટલી માહિતી છે એ મેં તમને આપી દીધેલી છે. હવે ગાયની કિંમત વિશે આપણે વાત કરીએ તો આ ગાયની કિંમત ગાયના માલિકે 25,000 રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા હતા, એટલે કે જોઈ રહ્યા હતા. હવે આગળ વાત કરું તમને આ ગાયની, તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય છે એ તમને ગામ ઈસરા, તાલુકાની જો વાત કરું તો કે તાલુકો કેશોદ અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે અને ગામ ઈસરા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે હું તમને જો આ માલિકના કોન્ટેક નંબર આપેલા છે એ તમે કોન્ટેક કરી અને પછી ગાય જોવા જઈ શકો છો. જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, એના પછીની તમે બીજા નંબર ઉપર જે ગાય છે એ જોઈ શકો છો. તો ગાયની તમને વાત કરું તો ગાય તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બ્લેક કલર છે એટલે કે કાળો કલર છે ગાયનો. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, એચએફ ટાઈપ ગાય છે. અને ગાયને તમને આગળ વાત કરી દેવામાં આવે તો ગાય બહુ સારી છે. હવે ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, આ જે ગાય છે એની માહિતી આપી દેવામાં આવે તમને, તો વેતર વિશે જો વાત કરી દેવામાં આવે તો આ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરી દેવામાં આવે આ ગાય ક્યારે વિહાવાની છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ગાય હાલમાં દસક દિવસની વાર છે વિહાવામાં, એટલે કે દસક દિવસની ગાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળના વેતરે દૂધની વાત કરી દેવામાં આવે તો આગળના વેતરે 9થી 10 લીટર જેટલું આ ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કિંમતની વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એની કિંમત એના માલિકે 45,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે.
હવે આગળ વાત કરવામાં આવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો આ ગાય તમને નાવડા ગામે જોવા મળી જશે. તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે ગાય નાવડા ગામે જોવા મળે છે પ્રોપર, એટલે મિત્રો તમે પ્રોપર રૂબરૂ જોવા જઈ અને પછી ગાય ખરીદી શકો છો. અને મિત્રો આ કિંમત તો ઠીક ન કહેવાય, પણ તમે રૂબરૂ જોવા જાઓ ત્યાં જ બરોબર કિંમત થાય, એ સાચી કિંમત ગણાય છે. અને આ ગાયની જે માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી જ ગાય જોવા જાજો. જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને જો તમારે વધારે માહિતી જોતી હોય ગાય વિશે કે ક્યાં જોવા મળશે એ એડ્રેસ, તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. હવે એના પછી આપણે વાત કરી દેવામાં આવે મિત્રો એના પછીની ગાયની, તો આ તમે જે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો તો આ પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સફેદ અને કાળો કલર છે. હવે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી એ જ રીતે ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો ગાય તાજી વિહાય એમ જ છે અને વિહાય જ છે અત્યારે હાલમાં ગાય. એ જ વિડીયો નાખેલ છે મને ગાયના માલિકે. હવે આગળ હું તમને વાત કરું આ ગાયની કન્ડિશન વિશે, તો આ ગાયની કન્ડિશન વિશે વાત કરી દેવામાં, માહિતી આપી દેવામાં આવે તો આ જે ગાય છે એ અત્યારે હાલમાં 9થી 10 લીટર દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કાલે જ આ ગાય વિહાયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને નીચે શું છે એ વાત કરી દેવામાં આવે આ ગાયની, તો આ ગાયની નીચે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની કિંમત વિશે તમને વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એની કિંમતની વાત કરું તો આ ગાયની કિંમત 65,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તમને મિત્રો તો આ ગાય ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા હતા એ ગાય તમને ગામ તાલાળા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો ગીર સોમનાથ જિલ્લાનું ગામ તાલાળા છે, ત્યાં તમને પ્રોપર આ ગાય રૂબરૂ એટલે કે જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો આ ગાય તમે જે સ્ક્રીન ઉપર જોઈ બહુ સારી અને બેસ્ટ ગાય છે અને કોન્ટેક્ટ નંબર ઉપરથી તમે વધારે માહિતી મેળવવી હોય તો મેળવી શકો છો. અને આગળ વાત કરીએ આપણે ગાય વિશે, તો મિત્રો એ પણ મેં તમને આગળ જણાવી જ દીધું છે વિડીયોમાં. અને તમે આ માલિકના જે કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને જાજો, એટલે કે તમારે ખોટો ધક્કો ન થાય ગાય વેચાઈ ગઈ હોય તો. હવે આગળ મિત્ર પ્યોર ગીર ગાય, ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં છે, તમે ગાય જોઈ શકો છો. ખાસ કરીને ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, પછી તમે એની કલર કોમ્બિનેશન ખાસ કરીને જોઈ શકો છો, લાલ કલર છે. અને મિત્રો ગાયની તમે પૂરી હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. મિત્રો ગાયની અડર ક્વોલિટી પણ બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે, તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે આ ગાય પણ આજે વેચાવા આવી છે. હવે મિત્રો આ ગાયની તમને આગળ વાત કરી દેવામાં આવે કન્ડિશન વિશે, એટલે કે આ ગાય વિશે હું તમને થોડી ઘણી મારી પાસે માહિતી આવી છે એ આપી દઉં છું.
તો મિત્રો, તમને આ જે ગાય છે વધારે વેતરની લાગે પણ એવું નથી. ખાસ કરીને આ ગાયનું બીજું જ વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. બીજા જ વેતરમાં ગાયની તમે હાઇટ જોઈ શકો છો, બહુ સારી હાઇટવાળી ગાય છે. હવે આ ગાયની નીચે શું છે વાત કરીએ તો મિત્રો, સુંદર મજાની નીચે વાછડી છે, એનો કલર કોમ્બિનેશન પણ લાલ છે. હવે આગળ વાત કરવામાં આવે આ ગાયના આગળના વેતરે જે દૂધ હતું એટલે કે મિલ્ક વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ ગાયનું આગળના વેતરે 7.5 લીટર જેટલું દૂધ દોયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. પર ડેના જો દૂધની વાત કરીએ મિત્રો આપણે તો પર ડેનું જે દૂધ છે એ 14થી 15 લીટર દૂધ થયું આ ગાયનું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ ગાયની કિંમત 90,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે આગળ વાત કરી દેવામાં આવે આ ગાયની તમને ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને ગામ માણાવદર, જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનું ગામ માણાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો જે કોન્ટેક્ટ છે એ કરી શકો છો. અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમે કોન્ટેક્ટ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરી અને પછી જ ગાય જોવા જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ખોટો ન થાય. અને મિત્રો, તમે ત્યાં જઈ અને રૂબરૂ વાતચીત કરી જે કિંમત થાય એ સાચી કિંમત આ ગાયોની ગણાય છે, એ હું તમને ખાસ કરીને જણાવી દઉં છું. એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, લીલડા ટાઈપ ગાય છે, લીલડા કલર જેવી ગાય મને દેખાય છે. હવે ગાયની તમે જોઈ શકો છો, ગાયની ખાસ કરીને મિત્રો તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. પછી એની સિંગ પેટર્ન પણ આગળ હું તમને વિડીયોમાં બતાવી દઈશ, તો તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. કુંઢી ગાય છે મિત્રો, સિંગ ઉપર તરફ પડેલા છે, કુંઢી ગાય છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને આગળ વાત કરું, કન્ડિશન વિશે જણાવી દઉં તો આ ગાયના દૂધ વિશે જો વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ જે ગાયનું દૂધ છે એ 6 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો 60,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે ગાયના માલિકે. હવે તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો, તો આ ગાય જો કોઈપણ મિત્રને લેવી હોય તો મારી પાસે વધારે માહિતી તો નહોતી જ, ખાલી કિંમતની માહિતી હતી. 60,000 રૂપિયા કિંમત છે અને 6 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું હતું. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરું તો તમને ગામ આબરડી, જિલ્લો રાજકોટ અને તાલુકો ગોંડલ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ગોંડલ છે, ત્યાં ગામ આબરડી કરીને છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો જે કોન્ટેક્ટ છે એ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો આ. તો એ તમે સ્ક્રીન ઉપર જોઈ ગાય અને આ કોન્ટેક્ટ કરીએ ને પછી તમે રૂબરૂ જોવા જઈ શકો છો. હવે મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હોય અને જો તમારે પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો તમે પશુનો આડો વિડીયો, પશુના બે ફોટા, પશુ ક્યાં જોવા મળે છે અને પશુ વિશેની થોડી ઘણી માહિતી આગળ અમારે આ વિડીયોની શરૂઆતમાં અમારા કોન્ટેક્ટ નંબર છે, તેમાં તમે અમને મોકલી શકો છો અથવા તો તમે એમાં અમને ફોન કરી અને વધારે માહિતી લઈ શકો છો, તમારે જો પશુનો મફતમાં વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર મુકાવવો હોય તો. અને મિત્રો, હવે આ ગાયની વાત કરીએ તો ગાયની તમે કાંકરેજ ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે, વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે અને આ આગળના વેતરે દૂધ હતું, 5 લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની કિંમત વિશે તમને વાત કરી દેવામાં આવે તો આ ગાયની જે કિંમત છે, ગાયની કિંમત 25,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આગળ તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો નખત્રાણા, ગામ ટોલિયા અને જિલ્લો કચ્છ ભુજ. તો મિત્રો, ભુજ, કચ્છ ભુજ જિલ્લામાં તાલુકો નખત્રાણા છે, ત્યાં ગામ ટોલિયા કરીને છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરાવી નાખજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.